નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અહીંયા આગળ ભારતની અંદર વાસ્તવિક રીતે જે ઘટનાઓ બના બનતી હોય એનું આધાર પુરાવા સાથેનું એનાલિસિસ કરીએ છીએ અને એ એનાલિસિસની અંદર વાસ્તવિક સ્થિતિનું દર્શન કરવાનો પ્રયાસ હોય છે. એટલે આજે પણ આપણે એવી ભારતના વર્તમાન રાજકારણના સંદર્ભમાં વાત કરવી છે, કારણ કે ભારતની અંદર અને ગુજરાતની અંદર ચપટી વગાડતામાં આખું ગુજરાતનું મંત્રીમંડળ ઉઠાડી મૂકવામાં આવે, સતત આખો દિવસ કામ કરનારા ઉપરાષ્ટ્રપતિ અચાનક રાજીનામું આપે અને પછી રામ લક્ષ્મણની જેમ લાંબો વનવાસમાં જતા રહે અને ક્યારેય પણ એ પોતાનું મોં ના ખોલે. પરંતુ ગુજરાતના ભારતીય જનતા પક્ષના પ્રદેશ પ્રમુખ નીમવા માટે અતિશય લાંબો સમય અને અતિશય બૌદ્ધિક કસરત કરવામાં આવી અને એ પછી ભારતીય જનતા પક્ષ ગુજરાત પ્રદેશના પક્ષ પ્રમુખની નિમણૂક થઈ છે. પરંતુ ભારતીય જનતા પક્ષની માતૃ સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે, એની પણ આમાં ખૂબ મહત્વની ભૂમિકા હોય છે અને એ હોય એ સ્વાભાવિક એટલા માટે છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે સો એક વર્ષોથી પોતાની કેડર તૈયાર કરી અને આ પ્રકારની પ્રક્રિયા એ કરાઈ કરી રહી છે. પરંતુ જનસંઘ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વચ્ચે વૈચારિક અણબનાવ હોય એવા અનેક વખત આભાસ ઊભા કરવામાં આવે છે. થોડા સમય પહેલા એક મહાશયે એવું એવું વિધાન કર્યું હતું કે હવે અમારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જરૂર નથી, પરંતુ તમે આજકાલના જે સંજોગો જોઈ રહ્યા છો તો એની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ખુશામત પણ કેટલાક લોકોએ કરવી પડતી હોય છે. એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં એક વખત બલરાજ મધોકને સંપૂર્ણ રીતે બાજુ પર મૂકી દેવામાં આવ્યા અને વર્તમાન ટૂંકા ભૂતકાળની અંદર જોઈએ તો ભાજપને બે સીટોમાંથી રાજસત્તા સુધી લાવનારા, જેણે અનેક રેલીઓ કરી, અનેક યાત્રાઓ કાઢી, પોતાનું આખું આખું ઘસી નાખ્યું એવા લાલકૃષ્ણ અડવાણીને આજે ભંડકિયામાં મૂકી દેવામાં આવ્યા છે, લાલકૃષ્ણ અડવાણીને. અને છતાંય કોઈ પણ પક્ષ, ભારતીય જનતા પક્ષની અંદર આ રીતે અનેક લોકોનો બાયકોટ કરી દેવામાં આવ્યા છે અને છતાંય કોઈએ નવો રાજકીય પક્ષ ઊભો નથી કર્યો અથવા તો એવો પ્રયાસ નથી કર્યો. એની પાછળનું કારણ એ છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે તૈયાર કરેલી કેડર બેઝ એ વિચારધારાના આધારે આધારિત હોય છે અને આરએસએસ દ્વારા તૈયાર કરાયેલા કેડરે આજીવન આ એક વિચારધારાને વળગી રહેવાનું હોય, સાથે સાથે એમણે વર્ણ વ્યવસ્થાનું પણ સંવર્ધન કરવાનું હોય છે. અને આ વર્ણ વ્યવસ્થાના સંવર્ધનની સાથે સાથે આ લોકોએ પૂર્ણ તકેદારી રાખતા હોય છે કે અન્ય પછાત વર્ગો, શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબ્સમાંથી સ્વતંત્ર નેતૃત્વ ઉભરી ના જાય, સ્વતંત્ર નેતૃત્વ ઉભરી ઉભરી ના જાય. એટલે લક્ષ્મણ બાંગારુ, આ નામ તમે સાંભળ્યું છે, લક્ષ્મણ બાંગારુ અને રામનાથ કોવિંદ જેવા લોકો ભલે સત્તા ઉપર આવે પણ એના રિમોટના કંટ્રોલ તો અમુક ચોક્કસ વિચારધારાના કેન્દ્રમાં હોવું જોઈએ. આવી બહુ તકેદારી રાખવામાં આવી છે. અને તમે અનેક વખત જોયું હશે કે મોદી અને શાહની હાજરીની અંદર રામનાથ કોવિંદની જે બોડી લેંગ્વેજ હતી ને, એ બોડી લેંગ્વેજ એક રાષ્ટ્રપતિની આભાને બરોબર હતી. આ તમે ઘણી વખત જજ કરેલું છે. અડવાણીને જ્યારે ભારત રત્ન એવોર્ડ આપવાનો હોય તો ભારતના જેનો સર્વોચ્ચ બંધારણીય હોદ્દો છે એવા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઊભા રહેવું પડે, એને બેસવા માટેનું સ્થાન ના મળે. આ સત્તા માટેની જે સત્તા લાલસા, પદ લાલસા છે, એના પોતાનું સમાન ગીરો મૂકીને પણ આટલી બધી સત્તા લાલસા હોઈ શકે, આ પણ એક વિચારવા જેવી બાબત છે. પણ આપણે તો મૂળ વાત કરવી છે કે આજકાલ ભારતીય જનતા પક્ષના જે પ્રદેશ પ્રમુખ નીમવામાં આવ્યા છે, અન્ય પછાત વર્ગ ઓબીસીમાંથી પ્રદેશ પ્રમુખ નીમવામાં આવ્યા છે, એવું પ્રિન્ટ મીડિયા વગાડી રહ્યું છે. સોશિયલ મીડિયાની અંદર પણ આવી વાતો આવી રહી છે. પરંતુ જે અન્ય પછાત વર્ગો છે અથવા ઓબીસી છે, એ ઓબીસી આપોઆપ સ્વયંભૂ કોઈ પણ રાજ્ય સરકાર અથવા કોઈ પણ સંસ્થાએ વિભાજન કર્યા સિવાય વિકાસની પ્રક્રિયાની અંદર એ આપોઆપ બે કેટેગરીમાં વહેંચાઈ ગયેલી છે. એક વિકસિત ઓબીસી અથવા વિકસિત શૂદ્રો, અને આ વિકસિત શૂદ્રોની અંદર સુથાર, લોહાર, પંચાલ, મોદી, દરજી, ચારણ, બારોટ, સોની, કુંભાર, પટેલો, કાછિયા, આંજણા, માળી, રબારી, ભરવાડ અને રાણા, આ બધા જે અન્ય પછાત વર્ગોની જે નાની નાની વિકસિત કોમો છે એની અંદર આવે છે. અને એ સિવાય જે અવિકસિત શૂદ્રો છે એ અથવા અવિકસિત ઓબીસી, એની અંદર બીજી કેટેગરીના લોકો આવે. પરંતુ વર્ણ વ્યવસ્થા એના પાપે એસસી સિવાયના જે હિન્દુઓ છે, શેડ્યુલ કાસ્ટ સિવાયના જે હિન્દુઓ છે, એની અંદરો પણ અંદરો અંદર માનસિક છૂતાછૂત છે અને માનસિક રૂપે ભેદભાવ છે. એટલે વિકસિત શૂદ્રો જે છે, વિકસિત ઓબીસી છે, એના લોકો શિક્ષણ, ધંધા, આહાર વિહાર, રહેણી કહેણીની અંદર અવિકસિત શૂદ્રો કરતા ઘણા બધા દાયકા આગળ છે. ફરી રિપીટ કરું, જે વિકસિત શૂદ્રો અથવા વિકસિત ઓબીસીની નાની નાની જે જ્ઞાતિઓ છે એ અવિકસિત અથવા અવિકસિત ઓબીસીની જે નાની મોટી જ્ઞાતિઓ છે એની કરતા અનેક દાયકાઓ શિક્ષણ, ધંધા, રહેણી કહેણી, આચાર વિચારની અંદર આગળ છે. અને આગળ છે એટલું સાથે સાથે ત્રિવર્ણો બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યની લગભગ નજીક સામંજસ્ય ધરાવે છે. એમની નજીક શિક્ષણ, ધંધા, રોજગાર, આચાર વિચાર, ઉઠવેશ એની સાથેનું વૈચારિક તાદાત્મ્ય ખૂબ નજીકનું છે. હવે વાત કરીએ અવિકસિત શૂદ્રો અથવા તો અવિકસિત ઓબીસી, તો અવિકસિત ઓબીસીની અંદર સૌથી મોટી બે જ્ઞાતિઓ છે, કોળી અને ઠાકોર. ગુજરાતની અંદર અન્ય પછાત વર્ગોની વસ્તી બાવન ટકા હોવાનું કહેવામાં આવે છે. ચોક્કસ પરફેક્ટ આંકડાઓ, પરંતુ મંડળ પંચ અને એની અગાઉ કાકા સાહેબ કાલેલકર કમિશને બાવન ટકાનો અંદાજ મૂકેલો છે. આપણે ગુજરાતમાં બાવન ટકાનો અંદાજ નહીં, પણ પચાસ ટકા અન્ય પછાત વર્ગોની વસ્તી ગુજરાતની કુલ વસ્તીના પ્રમાણમાં ગણીએ અને એ પચાસ ટકાની અંદર પચાસ ટકા એટલે અડધો અડધ કોળી અને ઠાકોર આવેલા છે. અને એ સિવાય બીજી જે નાની નાની જ્ઞાતિઓ છે કોળી, એમાં રાવળ છે, ભોઈ છે, નાયક છે, દેવી પૂજક, વાળંદ, ખવાસ, મેર, બાવરી, ગાડલિયા, લોહારિયા, ખારવા, લબાના, લોધા, માછી, નટ, બાજીગર, નાયક, ઓડ, સલાટ, ડફે, ડબકર, તરગાળા અને કોટવાલ, આ બધી બહુ ખૂબ ખૂબ નાની જ્ઞાતિઓ છે. કોળી અને ઠાકોર સિવાયની આ બધી જ્ઞાતિઓ અતિ અલ્પ માત્રામાં છે. અલ્પ માત્રામાં એમ કહેવામાં કશું ખોટું નથી. અને હવે ભાજપના પક્ષ પ્રમુખની વાત કરીએ તો અત્યાર સુધી ભાજપની સ્થાપનાથી ટીલ ટુડે આજ સુધી જે ભાજપના પક્ષ પ્રમુખો નિમાયા તો જેની વસ્તી ગુજરાતમાં એક ટકો નથી, જેની વસ્તી ગુજરાતમાં એક ટકો એવો નથી, એવા જૈન સમાજના સ્વર્ગસ્થ વિજય રૂપાણી એ ભારતીય જનતા પક્ષના પ્રમુખ પ્રમુખ બની શક્યા. પાંચ વર્ષથી વધારે સમયથી જે નોન ગુજરાતી છે કે જે મતદારની રીતે ગુજરાતની અંદર એમની બે પાંચ ટકા પણ મતદારો નથી, એવા નોન ગુજરાતી ભારતીય જનતા પક્ષના પ્રદેશ પ્રમુખ બની અને એમણે સફળ સુકાન ચલાવ્યું છે એવું કહેવામાં અતિશયોક્તિ નથી અને ખુશામત પણ નથી અને પ્રશંસા પણ નથી, વાસ્તવિકતાનું નિરૂપણ છે. ચૌદ વર્ષથી વધારે સમયગાળો શંકરસિંહ વાઘેલા અને રાજેન્દ્રસિંહ રાણાએ પક્ષ પ્રમુખ તરીકે, જેની વસ્તી જેની વસ્તી ગુજરાતની અંદર છ ટકાથી વધારે નથી, પરંતુ અન્ય પછાત વર્ગોની વસ્તી કરતા અતિશય ઓછી વસ્તી છે. હવે આ સિવાય પક્ષ પ્રમુખ માટે પાટીદારો, જેની વસ્તી ગુજરાતમાં દસથી બાર ટકા કહેવાય છે, પણ અન્ય પછાત વર્ગોની સરખામણીમાં ઘણી ઓછી છે, સૌથી વધારે સમયગાળો આમણે ગાળ્યો છે. હવે આની સાથે સાથે બીજી એક આડ વાત કરી લઈએ કે ગુજરાતની જે તમામ જનસંખ્યા છે એની ઉપર સામાજિક રીતે પ્રભાવી વસ્તીની અંદર ત્રિવર્ણો, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય, અને સાથે સાથે વિકસિત ઓબીસી જ્ઞાતિઓ, એ ત્રિવર્ણોની સાથે સાથે એ પણ પ્રભાવી વસ્તી છે. કોઈ પણ ગામમાં એક ઘર લોહારનું હોય, પંચાલનું હોય, દરજીનું હોય, સુથારનું હોય, પણ સામાજિક પ્રભાવ એમનો અન્ય પછાત વર્ગોની બીજી જ્ઞાતિની સરખામણીમાં વધારે હોય છે. એટલે ત્રિવર્ણોની સાથે સાથે વિકસિત શૂદ્રો અથવા વિકસિત ઓબીસી એક પ્રભાવી પરિબળ છે અને આ પ્રભાવી પરિબળ હોવાનું કદાચ ધ્યાનમાં રાખવામાં આવ્યું હોય, એટલે અત્યાર સુધી ગુજરાતના જે પક્ષ પ્રમુખો નિમાયા એમાં ઓબીસી, વાસ્તવિક ઓબીસીમાંથી કેટલા પ્રમુખ, પક્ષ પ્રમુખ? ગુજરાતની ઓબીસીની વસ્તીની હમણાં જે વાત કરી એ પ્રમાણે તો કોળી અને ઠાકોરના આવું સ્થાન મળવું જોઈએ કે કેમ, આ પણ એક વિચારવાનો પ્રશ્ન છે. વર્તમાન પક્ષ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા તાર્કિક રીતે અન્ય પછાત વર્ગોમાંથી આવે છે. વિશ્વકર્મા અન્ય પછાત વર્ગોમાંથી આવે છે, સો ટકા સ્વીકાર્ય હકીકત છે તાર્કિક રીતે. પરંતુ સાથે સાથે એ પણ એક વિચારવા જેવી બાબત, ગુજરાતના અન્ય પછાત વર્ગોની અંદર કોળી અને ઠાકોરમાંથી કોઈ સક્ષમ એવું નેતૃત્વ નહોતું કે જે સમગ્ર ઓબીસી જાતિનું વાસ્તવિક રીતે પ્રતિનિધિત્વ કરતું હોય. પરંતુ એમાં એક સમસ્યા એ છે કે કોળી, ઠાકોર અને બીજી નાની નાની જે જ્ઞાતિઓ છે એ સામાજિક રીતે પ્રભાવી જ્ઞાતિઓ નથી. આ જ્ઞાતિઓ ગુજરાતમાં ભલે ઠાકોરની વસ્તી ગમે તેટલી હોય, પરંતુ ઠાકોરો સમગ્ર ગુજરાતમાં પ્રભાવી જાતિ નથી. કોળી ગમે તેટલી વસ્તી હોય પણ એ પટેલો જેટલી પ્રભાવી જાતિ નથી, એ ક્ષત્રિય જેટલી, એ વૈશ્ય જેટલી અથવા તો અન્ય જે પ્રભાવી જ્ઞાતિઓ છે એની જેટલી પ્રભાવી જ્ઞાતિઓ નથી. અને આમ ના હોવાના કારણે પણ જે પસંદગી થઈ છે એની અંદર વિશ્વકર્માના જે જગદીશ વિશ્વકર્માનું સ્થાન મળ્યું છે એ અગત્યનું છે. અને એ અગત્યનું છે એની સાથે સાથે આખી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિચારધારા આની સાથે કામ કરી રહી છે કે ભાજપે ભલે વિશ્વકર્માનું સ્થાન આપ્યું, પરંતુ કોળી ઠાકોરોમાંથી એવું એક સક્ષમ નેતૃત્વ મળ્યું નહીં, અથવા તો એવું નેતૃત્વ વિકસાવવા ના આવ્યું, અથવા તો એ નેતૃત્વ સ્વયંભૂ રીતે વિકસ્યું નથી. કારણ કે લાંબા સમયનો ઇતિહાસ તમે જુઓ, ઓગણીસો પંચ્યાસીથી આજ સુધીનો, તો અન્ય પછાત વર્ગોનું નેતૃત્વ ગુજરાત અથવા રાષ્ટ્રીય કક્ષાએ સ્વયંભૂ રીતે વિકસી અને આપોઆપ સ્વયંભૂ એક પ્રભાવી પરિબળ ના બની શકે એવા પ્રયાસો ખૂબ વ્યવસ્થિત રીતે થયા છે. અને એનું પહેલું ઉદાહરણ ગુજરાતની અંદર માધવસિંહ સોલંકી છે. માધવસિંહ સોલંકીએ અન્ય પછાત વર્ગો માટે જ અન્ય પછાત વર્ગો માટે દસ ટકા અનામતની શૈક્ષણિક અને નોકરીઓના ક્ષેત્ર માટે જાહેરાત કરી હતી. માધવસિંહ સોલંકીના હટાવવા માટે પ્રિન્ટ મીડિયાના સહયોગથી જે મનુવાદી સંસ્થાએ કામ કર્યું અને એના કારણે માધવસિંહ સોલંકીની રાજકીય સત્તાનો ભોગ લેવામાં આવ્યો અને એક ખૂબ સારું વિચક્ષણ પ્રભાવી નેતૃત્વ હતું એ કાયમ માટે ખતમ થઈ ગયું એમ કહેવામાં કંઈ ખોટું નથી. આવું જ બીજું એક નેતૃત્વ બે હજાર ત્રણમાં મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પક્ષમાં સત્તા ઉપર લાવવા માટે અનેક કડવા પ્રવચનો, અનેક કડવી વાતો કરનારા, ધ્રુણા નફરત દ્વારા ઉન્માદ અને ઉશ્કેરણી પેદા કરી અને ભાજપના સત્તામાં લાવનાર ઉમા ભારતી. ઉમા ભારતીએ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી બન્યા પછી બે ગામના કેસના કારણે એમણે અગિયાર મહિના પછી રાજીનામું આપવું પડ્યું અને એના એમની જગ્યાએ બાબુલાલની નિમણૂક થઈ. પરંતુ ઉમા ભારતી નિર્દોષ છૂટ્યા પછી એમણે ફરી મુખ્યમંત્રી બનવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા, પરંતુ એમના કટ્ટર હરીફ શિવરાજસિંહ ચૌહાણને સ્થાન આપી અને એમના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. અને એ પછી તો આજનો તમે જુઓ કે આજે ઉમા ભારતી ક્યાં છે? એ પછી એમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે અનેક બેઠકો કરી, એમણે અનેક રજૂઆતો કરી. એ પછી એમણે પક્ષ છોડ્યો, પક્ષમાં પાછા આવ્યા અને આજે એમનું અસ્તિત્વ, રાજકીય અસ્તિત્વ એમનું વિલય ગયું છે. એટલે એક વખત આટલું બધું પ્રભાવશાળી વ્યક્તિ, પરંતુ એ અન્ય પછાત વર્ગોમાંથી આવે છે. આવા જ અન્ય પછાત વર્ગોમાંથી આવતા કલ્યાણસિંહ, એક સમય એવો હતો કે અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીની બે બાજુમાં બેસનાર, હાઈકમાન્ડની અંદર મોખરાનું સ્થાન ધરાવનારા લાલકૃષ્ણ અડવાણીએ એક સમયે ભારતીય જનતા પક્ષ છોડ્યો, પાછા આવ્યા. ભાજપના મરેલા સાપની ઉપમા આપનારા કલ્યાણસિંહ એમના અસ્તિત્વ કાળ દરમિયાન જ વિલય ગયા અને એક સારું નેતૃત્વ ક્યાં ગયું, ખોવાઈ ગયું, એની કોઈ એનો ખ્યાલ પણ ના રહ્યો. એટલે જગદીશ વિશ્વકર્માને આપણે અભિનંદન તો આપીએ છીએ, પણ સાથે સાથે એ ઓબીસીના છે કે આરએસએસના છે, આ પણ એક વિચારવા જેવી બાબત છે. અને ગુજરાતના ઓબીસીના કલ્યાણ માટે તો વાસ્તવિક રીતે ઈવી રામાસ્વામી નાયકર, મહાત્મા જ્યોતિરાવ ફૂલે, લાલુ પ્રસાદ યાદવ અને કર્પૂરી ઠાકુરના વિશ્વા વિચારનો જે ઓબીસી નેતૃત્વ હશે એ ગુજરાતના ઓબીસીનું કલ્યાણ કરવાનું છે. મિત્રો, વાત થોડીક અટપટી છે, થોડીક આમથી તેમ, પરંતુ મૂળ વાત એ છે કે ભાઈ ગુજરાતના રાજકારણની અંદર જેની પ્રભાવી મતદાર સંખ્યા છે એવા કોળી અને ઠાકોરોનો બગલમાં રાખી અને એમને દૂર પણ નથી જવા દેવાના અને એમને એમનું યોગ્ય નેતૃત્વ એમાંથી ના વિકસે. કેમ ગુજરાતમાં ઠાકોર અને કોળીમાં એવો કોઈ સક્ષમ ઉમેદવાર જ ના મળી શક્યો કે જે ભારતીય જનતા પક્ષનો પ્રદેશ પ્રમુખ બની શકે? જગદીશ વિશ્વકર્મા નો ડાઉટ કોઈ વાદ વિવાદ વાનું નેતૃત્વ છે, પરંતુ ભારતની રાજકારણની અંદર તમામે તમામ પગલાઓ જ્ઞાતિના ધોરણે, જાતિના ધોરણે અને મતદાર સંખ્યાના આધારે લેવાતા હોય તો વિશ્વકર્માની જ્ઞાતિઓની મતદારની સંખ્યા કેટલી, વિજય રૂપાણીની જ્ઞાતિ જૈનની મતદારોની સંખ્યા કેટલી? પરંતુ જૈનો પણ ગુજરાતના રાજકારણ અને સમાજકારણમાં પ્રભાવી વસ્તી છે. ગુજરાતના લોહાર, સુથાર, પંચાલ એ પણ ગુજરાતની પ્રભાવી વસ્તી છે. એની સરખામણીમાં કોળી અને ઠાકોર પ્રભાવી વસ્તુ નથી. એટલે આવા અનેક પાસાઓ આવા અનેક પાસાઓને ધ્યાનમાં રાખી અને આ નિર્ણય લેવાનો છે. મિત્રો, તમને યોગ્ય લાગે તો વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને યોગ્ય ના લાગે તો કોમેન્ટમાં તમારા વિચારો જણાવશો. પરંતુ જે વાસ્તવિક રજૂ હકીકત શું છે એનું આ નિરૂપણ છે. ફરી મળીશું, આવજો.